એ જબરી વેળા આજ મારી લાઈ, ભંગારમાંથી બાઈક છોડાયું. હા ભાઈ સ નહીં, ઘેર જઈને ના હોય પેલા ગેરેજમાં લઈ જવું પડશે. પેલા ઘેર જતા રહેવા દે.
હો કાળુબા, જો આ ભંગારમાં હાલવા દેખું
બોલો આગેવાન. લે આ ભંગારમાં હાલવા થોડું સમજીને બોલો. આ બાઈક કેવું લાગે તમને? આમ જોજો. આ હા
શું કેવું લાગે? આ મોય કોઈ સયા, આ જુઓ કલ્યા, આ યા માં કોઈ હવા બવા સ ના.
તાના એ એ રવા દે, ગેરેજમાં લઈ જવાનું મારે.
અરે
આ હું બહાર જઈને બહાર પગે વાલે તમારી આમ એન્ટ્રી પર છે તો ડોહો બાઈક લાવ્યો એ.
હા, પણ મોનું તયા આ ફેફસમ બેફસમ બધું ઉઘાડું હ.
આ તો બધું નવું નકાનો લુગડો પહેરાવાનો નવો
તે કેટલો ખર્ચો થાય આમાં?
હજાર ખાલી
અલ્યા તારું સુનસું જોજે, બાઈક જેવું હે.
પચાસ રૂપિયા ટોપું ને પચાસ રૂપિયા આ
એટલે કને પકડાયું તને? આર્યું ચોથી લઈને આવ્યો તું?
આ તો ભંગારમાં નવું લાવ્યો હું.
કાળુબા ભંગારમાંથી આ પચીસ હજાર આલીને લાયા, એને કરતા મને કીધું તો હું પચીસ હજારમાં ચોથી હારું ના લઈ આલો. આવું લવાય?
હા આ તો નસીબ વાળું મારા બાઈક. હું રસ્તા
નસીબમાં નસીબમાં ચોક ફિટ ના થઈ જાય લઈને આવી
રસ્તામાં આવતો ને તો કોઈ કહેતા ના, મને હજાર રૂપિયા ધર્યા.
તે બાઇકમાં ગાલશો એમ?
નસીબ વાળું તો એમને હજાર રૂપિયા ધરતા હશે.
તે પણ લઈને તો દોરી ના આવો, પણ હજાર જ જડે કે.
એ તો હાલ હાલ ગેરેજમાં જઈને પછી હોશ કરાવો. હાલ ઘેર દાદા ને તમે આગેવાન મળ્યા તો એ લોકો કહેતો નહીં, મને હેડવા દો.
કાળુબા કાળુબા બાઈકે ભંગાર ને ડોહે ભંગાર.
હા તારે મને લાગે અલા હારું ગેરેજમાં મને લાગે જાય કે નહીં, રસ્તામાં ના રાખે. હા ઘર આવી ગયું છે ને હું આવી જ રહ્યો, ઘરે આવી ગયું ને હું આવી ગયો. હા ઘેર પોણી બોણી પીને પાછા ફેરથી દોરીને ગેરેજે લઈ જવું પડશે પેલા મને. હા હું કરવા દે આટલે. હા નસીબે ના થયો આમ થયું. હા હા હું પોણી બોણી પીને જઉં. હા હું પોણી બોણી પીને જઉં.
પોણી પોણી પી લે આજે. હા, પોણી બોણી પીધું, અમે તરસ મટી. બાઈકે થકવાર દીધો, ગેરેજમાં લઈ જવું, હજાર રૂપિયા ધર્યા એરિયા છે મા પાસે. મને બધો ઓતેરો મારે હરખો કરાવવો પડે. મને એક તો કિટની મન લાગે ને જ નહીં, કિટની જ લાગતી નહીં, અને ચાલુ છે ના કરવાનું. હા, મનો ઓતેરો આયા. હા, અમુ થાક ઉતર્યો. અમુ સીધું ગેરેજમાં મને દવાખાને લઈ જવું પડશે. પેલા વાનો. હા,
હા મનીલાલ, આવું લાયા ભાઈ, પંપોરું લાયા.
થોડું ધક્કો મારતા. હા, મારું બાઈક છે, નસીબદાર બાઈક છે.
આ વાર ને બાર હરી વાર ને બાર તૂટી ગયું છે.
એ એ રવા દે કે અમર ગોરેજી મેલે ને અમાર એક મેલે.
એક પેલો થાપ મારે એને ગુંધું કરે બરો
અરે ધક્કો મારજે જે આપણે ગેરેજે લઈને જઈને આવીએ આપણે.
ગયા છે જે.
આ જોગાન ગેરેજે,
આપણે
જોગાન ગેરેજે લઈને ધક્કો મારે હું બેસી જઉં. એટલે રવા દે કે તું એ અવળી જ છું, રવા દે.
હા, બેટરી કોમ આવશે મારે બચ્ચી કોમ આવશે બેટરી મારે.
બેટરી કોઈ કોમ લાગતું નહીં.
આ કોનું ભંગારી લાયા?
આ તો હું લાયો છું નવું.
મનીલાલ બાઈક લાયા જા દો.
હટ મૂર્ખા, ઉતર ઉતર, તું ઉતર, તું ભય ઉતર ને ભાઈ, તું
એ મનીલાલ, મનીલાલ,
ભય ઉતર.
હા, શું મારી મનીલાલ બાઈક બાઈક નાખશે પેલા ગટરમાં.
લે આ મારા લે મારા બાઈક ના હાલ ઓતેરો જુદો થઈ ગયો. તું ઉતરજે ભાઈ, ઉતર, તું ધક્કો માર, તું ઉતરજે.
પગ દબાણો, પગ દબાણો.
લે લે, આ મને નસીબમાં વગાડા મારો આખું ચોઘડી.
અલે પૂરા મનીલાલ, અરે કારુભા,
હા, અને મારી પાઘડી બધી વિખેરી હતી. એ તું ઉભો રહેજે. હા ખા ખા, મારી પાઘડી બધી દે. મૂર્ખા, તું ઉતર.
એ વાગસ બહી રૂપિયા આલુ.
લે આઠ મૂર્ખા, આ વીસ હજારમાં હું લાવ્યો, તને બહી રૂપિયામાં તો આલું.
આ જો કે આયા, આ આ બધું મહુ મારી સારી હે.
તું રવા દે, મારે હાથની માર ખે હાથો.
ધક્કો મારો
ઉતર ઉતર, તું ઉતર, ઉતર.
તો હું સ કવાથી
અલે આ તારી યાર મને મારી ગયો, આ કાળું ભાન મારી ગયો આર્યો.
હેડ
તું તું ધક્કો મારજે, આપણે ગેરેજે મેં લે, પછી હું તને ઓટો મારવા આલું.
બાઈક બાઈક ભાજી નાખ્યો બરો આવશે બસ્તી
બત્તી નહીં લેવી, તું બે જા.
જાજો તમે લઈ જો ઘેર યરો.
હે, પછી હું તને ઓટો આલું બાઈક નો. તને શીખ તન તક તાર કાકાએ તો શીખવાડ્યું નહીં હોય, પણ હું શીખવાડું બાઈક ના ચલાવાય. લે તું અચ્છા મૂર્ખા કરી, આ ગોડાએ ડબરી કરી.
બ્રેક મારો કારુભા.
તું મને તું રાજા તાર ગેરેજમાં નહીં આપવું, હું લઈ દઉં એકલો, હું દોરીને લઈ દઉં. તું તું જતો તો ના ઈ જા હેડ, તું રવા દે.
રાધો રાધે તમે હું ચલાવ, ધક્કો મારો.
ખરો અલ્યા આ મને આ ગોડાએ તો જબર કર્યું. મને ગેરેજ ચો વગરામ રાખી
રાજ કારુબાની લાઈ
ભંગારમાંથી બાઈક સોડાયું. અલ્યા
મફતી બાઈક કારુબાએ ચોરાયું.
અલ્યા મફતી નથી, વીસ હજાર આલ્યા બાઈક ના હું એ.
આ પેલા મારા બાઈક બાઈક ભાજી નાખ્યા. આ ટોપું બોપું ટોપું બોપું બધું તૂટી ગયેલું હે.
અલ્યા તું રવા દે કે ભાઈ, અને બધો લુગડો નવા નખાવાના. તું જો ખાલી અને રોની બનાવ રોની.
જવા દે તમે.
હા હા, તા તા કાકા એવું ખવડાય આટલું બધું વજન છે, તઈ મન તો તારો વજન લાગે.
સોરી, કારુબા બાઈક લાયા.
હા કારીગર, ઓ કારીગર, અલ્યા તું હમો રાખ ભાઈ, હમો રાખ
મનીલાલ, મનીલાલ કાળુ
અરે આવો, આ ઘોડું ગજાળો બે ચોથી
આ બાઈક
હવે સાતું પેલું બધું
આયા છે.
તું હમો રાખ ભાઈ.
મારા ઉપાડી નાખી દે ઘેર.
હા હા ભાઈ હા,
કારીગર આપણા બાઈક રહ્યું ને પેલા ચાલુ કરવાનો હોય, શું કરવાનું હોય મને પેલા ચાલુ કરવાનું હોય ને પછી આ બધું લુગડો મુગડો બધું નવું નાખવાનું છે.
એ કારુબા હઈ
ખચ્ચર ગધેડા જેવું ચોથી લઈને આયા છો.
તમારે હોશ થાક નહીં થાય કે પેલા તો બધું ચાલુ કરી દેજો, હોશ કરવાની હેડો.
સાત ખરું, બસ કરવામાં પૈસા વધારે થાય,
કેટલા થાય?
વધારે પણ બે ત્રણ લાખ તો થાય.
અલ્યા મૂર્ખા, તારી વીસ હજારમાં હું બાઈક લાવ, બે ત્રણ લાખ હું ચોક ના લાવું લે.
પણ આ જો કે આ બધું બદલવાનું નહીં યાર,
તું આ ચાલુ કરી આલ ને એકદમ મને.
ચાલુ તો કરી હાલ.
હા તારા આપણા આ બાઈક નવું બનાવવાનું.
ઊભા ઊભા, હું કોનો લેતા આવું.
હા લાતા
પેલા કાળું કાળું કટુરી બોલાવે.
હા આવ્યો આવ્યો યાર, ઊભા તો
કારીગર પેલા મને પૂછજો બાઈક મને કેવું લાગે, આમ દેખાવ કેવું હાલે, મસ્ત લાગે ને આમ?
હું દેખવા દેખાય જો સાહેબ, બધું બળી ગયું ને આ
એ બધું હોશ થાય એટલે તો મસ્ત લાગશે કોમ.
આ વસ્તા પણ કીધું એટલા પૈસા થાય.
એટલા ના હોય એટલા તો તને ટ્રેક્ટર આવું.
લાવી દે તને ટ્રેક્ટર.
પેલા તમે આરી હોશ કરો ને, મારે આરી ઢીંગલી કરવાની છે બાકી.
હું છે યાર,
એ બધું તારા મોય ના આવે, તું આ બધું હવે ચાલુ કર ખાલી.
ઉભા રહ્યા શેડા ને વેડા બધું તોડી તોડીને લઈને આવું છું.
અમુક કરજે પાછું કોઈ બગાડે ના. કેટલી વાર થાય કારીગર?
અભી ઠીક કરકે દેતા હું.
અરે હું અભી ઠીક કરે હોય પલળી રહ્યા તું કલાકથી મથ.
કલાક થી હતા આ તો ખાવાનું છે તો હું ખાઈ લઉં. આ જોવત ખરા
અને કોઈ સામાન તો લાવવો નહીં પડે ને?
સામાન તો લાવવો પડશે.
શું લાવવાનું આમાં?
જો આ એક સીટ લાવવાની છે.
એ તો હું બેસે ને તો હું કૂતરો પાથરે ને અસલ સાગર દોનનો એટલે કમ્પ્લીટ થઈ જા.
પણ આ એમ નહીં, આ બેટ આ બેટરી વગર તો હું ચાલુ થાય?
આ હરીના ઓને આ કિકરાઈ ચાલુ થઈ જા.
આ વાને વોચ ઉડી જાય, વોચ વોચ ઉડી જઈ છે, જોત ખરા હું ચાલુ થાય.
એટલે વોશ નાખ્યો તાના ચાલુ થા.
તાર વોચ તો નાખવી જ પડશે તાન.
એ બધું નાખી દો કે તો તમારા પાસે બધું.
ના લેવા જવું પડે આ તો આવું બધું.
આ પેલા આપણે ચાલુ કરો ને વોશ ના બસવા રહી, પેલા આપણે બાઈક ચાલુ કરી દો, બાઈક તો ચાલુ થઈ જાય આગળ.
બાઈક તો ચાલુ કરી આલું.
હા તો ચાલુ કરો, કેટલી વાર પણ ચાલુ કરો ને યાર.
ઉભા મને પેલા પેટ્રોલ જોવા દેજો.
હા હા હા, ખૂબ છે આમાં પેટ્રોલ તો.
કંકોળો આ જોવા ખરા, માં કોઈ ખખડતું નહીં.
દાણા એટલે તું હમો રેક ભાઈ, હમો રક.
તેત્રીસ લીટર પેટ્રોલ લેતા આવજો. હાલો
અરે કારીગર હું તો ખબર
હા
તેત્રીસ લીટર.
આ કારીગર આપણે કોઈ વસ્ત થાય કોઈ બાઈકમાં કોઈ કંકોડાય નહીં.
અલ્યા ઉભા તો રહો.
એમ નહીં મુકી બહી રૂપિયા હું આલુ મને હાલ દો. આ ડુંગળી બટાકા ભાવે જાય એવું નહીં.
અલ્યા એ વાત સાચી.
તું બંધ થા ને કમ માર ખે એમાં હાલ મારા હાથ.
મારા વાળ કોને વાત કરીને ખાપ કાય હમણાં.
એમ નહીં, હવે પેટ્રોલમાં શોર્ટો નીકળ્યો. તેત્રીસ લીટર પેટ્રોલ લેતા આવો, હાલ ચાલુ કરીએ.
એ પણ બાઈકમાં કોઈ નહીં.
એક કામ કર, માં વાત પર.
આ
એટલે તું હમો રક ભાઈ, હમો રક, તું હમો રક લે, તું હમો રક ઢોલું. હા કા મને કારીગર અંગાત વાત કરવા દે.
આ જો આયા, આ જો
કોને પેલા શું કરો ખબર? મને બધો ઓતેરો બધો જુદો થઈ ગયો ને.
બોલો, આ ફેફસો જ પેલા નીકળી ગયો. હું વાતેલો જુદો કરે.
શું વાત કરો?
આ જોત ખરા ફેફસો ને બેફસો
એટલે તું હમો રક ના વા વક નહીં થાય બાઈક.
વખત તા. હા, આ જોક, આ જોક.
અલ્યા તું બધી વાત છોડ દે, પેલા બાઈક ને વક કરવાનું કર. એ હમો રક ભાઈ.
અલ્યા ઉભો રે, જોવા દે છે.
બેટરી સહિત બાર બત્તી લગાવીએ, બત્તી ઉડી જાય બેટરી.
અલ્યા વની આ બાઈક ની કિડની ક્યાં આવે વને?
અરે કિડની ચો વખોડું તું?
અને કેટલી
કોને તું કિડની લે, આપડા નહીં આવતી બે આવ્યું આપણે ખબર હે શરીરમાં. તાર તો મને લાગે કાઢી ગયા.
એક તો કોક ચોરી ગયો કેટલી તો.
કેટલી વાળી ચા ચા પીવાની કેટલી?
કેટલી ના લે, કેટલી ના, કેટલી ના લે, કિતની કિતની માણસ મરી જાય નહીં.
હા ને, હા કિડની જ કહું છું તાન.
આ બાઈક ને એવું હોય મરી જાય.
એ હોભળી, આ ટાયર અભી ઠીક કરકે દેતા.
કેટલી વાર તા કારીગર? અલ્યા તારું આ બી ઠીક કર કે કઈ નું હોભળું હું શું કરવાનું આને?
ટાયર ને એવું બરાબર વેચી મારું. ટાયર ના આવશી,
ટાયર તો મારે લેવું. હું એમાં આવ્યો ટાયર જોઈને હંકાતા આવ્યો.
આ ટાયર પૈસા આવશે પા અઢારસો રૂપિયા.
તમે તમારું તમારે જૂનું હોય ને તમારે જૂનું કાઢી અડધા બસો રૂપિયા તમને આલે, બસો રૂપિયા તમને આલે.
અલ્યા હું વાતો કરો અલ્યા તમે, અલ્યા તમે તમે હું વાતો કરો?
ના બસો
હા બસો
નહીં તમને નહીં લેવા દઉં, ખવી ને ખાવાય નહીં દઉં.
હતા ના પાંચસો રૂપિયા.
કાઢી લે, સારો સારો દાગીનો હોય ને બાઈકમાં એટલે કાઢી લઈએ.
હા
તારું મને શું ખબર પડવાની સૌ અમે હું એમાં તો આવ્યો હંગાત.
કોઈ કોઈ ના તો કલર બલર મારી નાલ દઉં.
હવ
હા તો પા તમે કઈ આવશો કો લેવા બાઈક?
હું હું તો વાજ રહું, વાજ રહું.
હા હોય ના
મારા આ ઢીંગલીને હું હું કાઢી લેવાય મારે હું જોવાનું કે હું વાજ રહું.
પતા એ બધી જવાબદારી મારી કર.
કેટલી વાર થાય એમ કહેજો, કેટલી વાર થાય? હું અમે પેટ્રોલ લેતા આવું
પૂણો મહિનો લાગશે.
એટલે પૂનો મહિનો.
ઓવે
ઓહો, કોક જલ્દી કરજો કે.
કારીગર
ઉભા રહો, ઉભા રહો, અમે આવીએ. તમે ઉભા રહો બાઈક પર, કોઈ લઈ ના જાય.
હા હા,
મેલો કી મેલો કી ચાલો મેલીને આપણે વેચી વેચી મારીએ બાઈક.
તે ના ના, પેલું એક જૂનું પડીએ ને તે કલર મારેલું કમ્પ્લીટ છે બાઈક, ઓન વેટાડી દી. હવે આમાં એમને આમાં જૂનું બાઈક છે કે એટલે દાગીના હારા છે બા આમાં.
કઈ
એને હું જોઈને તરત કહી દીધું. એટલે ઓના વધારે નહીં પણ આપણે લગભગ ત્રીસ હજાર જેવા થાવશી.
તો વી મારા
હવે તમારા અને મારા.
વીસ વી કેના તમારા દસ તમારા વી મારા.
તો તમે નહીં લાયા એમ તો કહી દઉં હું જઈને.
તો ખવું ને ખાવાય ને દઉં
અરે કહો વાંધો નહીં, અમે તો પણ હાર હેડો દસ હાલજો.
દસ કરીએ પંદર
આમ પણ પેલા બાઈકના છો કોણ હાલ છે?
યા
પેલો હાટા હાલું
એ હું આલું થોડા કાપી દઉં.
પાંચસો રૂપિયાનું બાઈક છે. કમ્પ્લીટ હેડશે પા, વધારે નહીં હેડ. પછી ગામમાં લઈને જાય ને એટલે ગામમાં જઈને પાછું જ આવશે.
એટલે આપણે ફરી જવાનું જૂના સાધન એવું આપણે ફરી જવાનું.
હા હાલ છે હેડો.
ઓ કારીગર હેડો, કેટલી વાર થા?
અરે ઉભા રહો કે અમારે વાત તો કરવા દો.
હંધે હું તો ઊંઘ ઊંઘ આવે છે કારીગર ઊંઘું.
હા
લે કારીગર પગ નથી કરો, કેટલી વાર ટાઈમ કેજો આર્યો વસ કરવામાં.
હવે કીધું જ ખરા કે પૂણા બે મહિના થાય.
આવો કારીગર તો હું કદી જિંદગીમાં નહીં જોયો. આ હા મળ્યો મળ્યો મને હો જબરો.
પૂણા બે મહિને આવીને લઈ જજો બાઈક. કમ્પ્લીટ ઘૂઘરા જેવું હોય છે બાઈક.
એ કમ્પ્લીટ થઈ જવાનું.
હા, ગામમાં જાવ એન્ટ્રી પર છે.
મારા આ ઢીંગલી કમ્પ્લીટ જો.
ઢીંગલી ઢીંગલો બનાય.
હા એવું જોવા મારે.
કારીગર અંદર લાવો બાઈક,
હેડો તને આવજો.
હા હાલ જો.
હું અઢી મહિને આય હો, કમ્પ્લીટ જો પાછું અઢી મહિને.
હા હા હા, કમ્પ્લીટ.
અંદર લાવો કારીગર બાઈક
લાવીએ લાવીએ અંદર.
અંદર લાવો તમે તાર ટાયર લાવીએ પેલા ટાયર
બરાબર અંદર લઈ જા દે. આ ચોથે ઠોસલું લઈને આયા છે. પેલો ટાયર ખોલ લેજો લે.
રામ ખુલ્લો લાગ્યો ટાયર તો ગુસ્સા કરો હડો. હા લગો
લે ઊભું સ્ટેન્ડ સ્ટેન્ડ ને બેન બધું ભટકાઈ ગયું છે. તો જો કયા ડોહો ચોથી આયો તો એરો ડોહો ચોનો હલ્યા.
મને તમારે ગેસ બંધ કરવાની છે કે હવે તો આઈ ગયા વગર મફતના દસ હજાર.
હવે તો વરસ કરવી ઘેરે એટલે લે. પેલો અમે ભાડું માજ માજ કરે. લેવા મેલો ચાલ તાર હાલ તો ઊંઘો ઘણી વાર.
આપણે એમને લઈ જઈએ હરો.